મોટા કાંડાગરા ગામે અદાણી ફાઉન્ડેશન દ્વારા ગામ વિકાસના કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું મુન્દ્રા તાલુકાના મોટા કાંડાગરા ગામે અદાણી ફાઉન્ડેશન દ્વારા ગામ વિકાસના કામોનું ભૂમિ પૂજન કરવામાં આવ્યું હતું પંક્તિબેન શાહ નું ગામના સરપંચ દેવલબેન દાયાભાઈ ગઢવી અને ગામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ મોટા કાંડાગરા ક્રિકેટ ગ્રાઉન્ડ નું મહોર્ત અને વૃક્ષારોપણ તેમજ તલાવનું નવીનીકરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો મોટા કાંડાગરા ગ્રામ પંચાયત ખાતે મુખ્ય મહેમાન રક્ષિત શાહ અને શ્રીમતી પંક્તિબેન શાહનું મોટા કાંડાગરા ગામના સરપંચ દેવલબેન દયાભાઈ ગઢવી અને ગામજનો દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું આ તકે મોટા કાંડાગરા ઉપસરપંચ હિતુભા મહોબત સિંહ જાડેજા ટુંડા ગ્રામ પંચાયતના સરપંચ કીર્તિભાઈ રાજગોર દેવલબેન ગઢવી અદાણી ગ્રુપ કરસનભાઈ ગઢવી અદાણી ગ્રુપ મીફોભાઈ મહેશ્વરી ગામના દરેક સમાજના આગેવાનો ગ્રામ પંચાયતના સદસ્યો ગામજનો સહિતનાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મોટા કાંડાગરા ગ્રામ પંચાયતના સરપંચ દેવલબેન ડાયાભાઈ ગઢવી તલાટી હરિભાઈ પટેલ ગ્રામ પંચાયતના સદસ્યોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી રક્ષિત શાહ અને પંક્તિબેન શાહે મોટા કાંડાગરા ગામજનોને ગામની ખૂટતી કડીઓ પૂરવામાં અડાની હરે હંમેશા ગામજનોની સાથે રહેશે તેવી ખાતરી આપી હતી આ તકે મોટા કાંડાગરા ગામ પંચાયત સરપંચ દેવલબેન દાયાભાઈ ગઢવીએ પણ ગામ લોકો ખાતરી આપી હતી કે ગામનો વિકાસ કરવામાં અમારી ઈમ હર હંમેશા ચોવીસ કલાક તત્પર રહેશે સમગ્ર કાર્યક્રમનું સંચાલન દાયાભાઈ ગઢવીએ અને આભાર વિધિ નાનજીદાઈ મીઠું મહેશ્વરીએ કરી હતી આ તકે ખાસ દાયાભાઈ ગઢવી રક્ષિતભાઈ શાહ અને પંક્તિબેન શાહનો ગામના વિકાસમાં યોગદાન આપવા બદલ ગામજનો વતી આભાર માન્યો હતો અહેવાલ સુનિલ મોટા માંડવી દ્વારા ગ્રામ પંચાયતમાં વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને અદાણી ફાઉન્ડેશનમાં વિશ્વાસ મૂકીને અદાણી ફાઉન્ડેશનની સાથે એમણે વાત મૂકી હતી અને જે અદાણી ફાઉન્ડેશનના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રક્ષિતભાઈએ માન્ય કરી અને તળાવનું નવીનીકરણ ક્રિકેટ ગ્રાઉન્ડ જે ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી થશે અને આ ઉપરાંત વૃક્ષારોપણની આખી અદાણી વન ઊભું કરવાની જવાબદારી અદાણી ફાઉન્ડેશને લીધી છે અને આ કાર્યમાં સરપંચ શ્રી દેવલબેન ગઢવીનો ખૂબ સારો ફાળો છે હંમેશા કામનું હિત વિચારે છે અને હવે આના લોકાર્પણ પ્રસંગે આપણે બીજા ત્રણ કામોનું ખાતમુહૂર્ત કરી શકીએ એના માટે આપ સૌની શુભેચ્છા નમસ્કાર મારું નામ કરશન ગઢવી છે હું અદાણી ફાઉન્ડેશન નું કાર્યકર છું આજે અદાણી ફાઉન્ડેશન દ્વારા ગ્રામ પંચાયત સાથે ક્રિકેટ મેદાનનું ભૂમિપૂજન તેમજ તળાવનું ખાણેતરો અને એનું બ્યુટિફિકેશન કરવાનું છે એનું ખાતમુહૂર્ત સાથે સાથે અદાણીવન જે અમે અમારો પ્રોજેક્ટ છે એ અંતર્ગત અમે વૃક્ષારોપણ કરીશું એનું ખાતમુહૂર્ત એમ ત્રિવેણી સંગમ રૂપે એક ઝાડવા જલ અને યુવાનો માટેનો કાર્યક્રમ આ હતું જેમાં અમારા અગ્રણીય રક્ષિત શાહ સાહેબ આદરણીય ભક્તિબહેન તેમજ ગ્રામજનો સરપંચ પંચાયત બોડી હાજર રહેલી અને ગ્રામજનોએ હાજર રહેલા અને અમારા ઉદ્દેશ્ય એ છે કે યુવાનોનો એક રમતગમત ગમત માટેનું સ્થળ બને સુંદર મજાક ગામનો સુંદર તળાવનો વિકાસ થાય સાથે સાથે આખા ગામમાં અદાણી વન બનાવી છીએ અમારા પ્રોજેક્ટ અંતર્ગત ત્યાં સરસ મજાનું એક વન બને અને પર્યટક સ્થળ બને અદાણી ફાઉન્ડેશન દ્વારા આ વર્ષે અમે જરપરા ગામમાં ધ્રપ ગામમાં આ બાજુ વિરાણીયા ગામમાં મોટી કાકર ગામમાં એમ દસેક જગ્યાએ અલગ અલગ ગામોમાં ક્યાં પાંચ એકરમાં ક્યાં બે એકરમાં ક્યાં પાંચ હજાર ક્યાં દસ હજાર એવી રીતે અમારું વૃક્ષારોપણ થવાનું છે અદાણી ફાઉન્ડેશન હર હંમેશ જ્યારે જ્યારે ગામ લોકોનો સહિયારો સહયોગ મળતો હોય છે ત્યારે અદાણી ફાઉન્ડેશન તત્પર જ હોય છે અમે દરેક કામ દરેક ગામ માટે કાંડાગ્રા હોય ખાખર હોય જે ગામમાંથી અમારી પાસે અને અમે પણ પાંચ રજૂઆત આવી હોય એમાંથી જોઈએ કે ખરેખર તાતી જરૂરત કઈ છે ગામ આખાને કઈ જરૂરિયાત જેનો લાભ મળશે તો આ ટીમે

ગ્રાઉન્ડનું પછી એક તળાવ રિનોવેશન કરી અને તળાવનું નવીનીકરણ એટલે બ્યુટીફિકેશન કરવાનું કામ પછી અડાણી વન એટલે ઉપસારોપણનું કામ આજ રોજ ગ્રામ પંચાયતમાં શ્રી દેવલ ડાયાભાઈ ગઢવીની જે માગણી હતી હું ડાયાભાઈ એમનો પતિ તરીકે જ્યારે અમે માગણી મૂકી અને એક જ રજૂઆતમાં અમારી માગણી સ્વીકારી અને અદાણી ફાઉન્ડેશનના સર્વેસરો એવા પંક્તિબેન અને એસી જેડના ડાયરેક્ટર એવા રક્ષિતભાઈ આજે અહીંયા મુખ્ય મહેમાન તરીકે આવી અને આ ગામના વિકાસના કામોનું એક ખાતમુહૂર્ત કર્યું જી ખરેખર કાંડાગ્રા ગામ વિકસિત ગામ કાંડાગ્રા ડેવલપમેન્ટ ગામ કે કાંડાગ્રાની કોઈ કહી શકાય કે ભાષા ભાષાકીય રીતે એવા ઉપયોગ થતા હતા કે કાંડાગ્રા તો બહુ વિકસિત ગામ હશે પણ છેલ્લા લગભગ પાંત્રીસ વર્ષથી જે વિકાસથી વંચિત રહી ગયેલું ગામ કેમકે આવા મોટા મોટા ઉદ્યોગો અહીંયા આજુબાજુમાં હોય અને ગામનો વિકાસ ન થતો એ આપના દુર્ભાગ્યની વાત કહેવાય અમે જ્યારે પંચાયતની ચૂંટણી વખતે અમે જે નામાંકન કર્યું હતું ચૂંટણી માટેનું ત્યારે અમે એક પ્રણ લીધી હતી એક પ્રતિજ્ઞા લીધી હતી કે ગામને આપણે નંદનવન બનાવવું છે ગામનો એક વિકસિત મોડલ તરીકે આપણે ગામને ડેવલપ કરવું છે અને એ વિકસિત મોડલના જે અમે વાયદા કર્યા છે એ વાયદા માટે અમે જે અઢી મહિનાથી પંચાયત અમે પંચાયતનું કાયદાકીય રીતે કારભાર સંભાળ્યું છે ત્યારથી લઈને અત્યાર સુધી અમે સરકારી યોજનાઓમાંથી લગભગ પચીસ લાખ રૂપિયાના કામો સરકારમાંથી મંજૂર કરાવે છે અને લગભગ એક કરોડ જેવી માત રકમમાંથી અદાણી કંપની ફાઉન્ડેશન દ્વારા પછી કોર્પોરેટ દ્વારા જે ધંધા રોજગારી અને લોકોના જે કામો હતા એમાં પણ પ્રયત્નશીલ રહ્યા છે ગામને સ્વચ્છતા માટે થઈ અને અદાણી કંપની હોય કે ટાટા પાવર હોય એ હોય એના સિવાય સ્વૈચ્છિક સંસ્થાઓ પણ અમારો કાર્યશૈલી જોઈ અને અમને કામની જે પદ્ધતિ જોઈ અને ખુશ થઈ અને એ લોકો સામેથી અમારી સાથે જોડાઈ અને કામ કરવા માટે ઉત્સુક થયા છે ખરેખર આ ગામ જે ચર્ચિત ગામ છે ને કચ્છમાં એક મોસ્ટ વેલ્યુએબલ ગામમાં જેની ગણતરી થાય એવું એટલે મોટા ગાડાગરા ગામ આ ગામમાંથી ઘણા એવા નેતા થઈ ગયા ઘણા એવા મહાનુભાવો થયા અને ઘણા એવા કવિઓ પંડિતો પણ થયા છે એટલે એ ગામ એક બહુ વિકસિત ગામ કાયદાકીય અને પેપર રીતે હતું પણ ગ્રાઉન્ડ તળ ઉપર જોઈએ એવા વિકાસ નહોતા થાય ત્યારે અમારી સદભાવના પેનલની જે ટીમ સંપૂર્ણ ટીમ પૂરેપૂરી વિજેતા થઈ અને ત્યારથી કરીને અત્યાર સુધી કોઈ ભેદ નહીં કોઈ વા વાદ નહીં કોઈ વિવાદ નહીં કોઈ પક્ષ નહીં કોઈ પક્ષા પક્ષી નહીં કરી અને માત્ર ને માત્ર ગામનો વિકાસ અમને વોટ આપ્યા હોય કે અમને વોટ ન આપ્યા હોય પણ મારા હવે મારા માટે થઈને દરેક નાગરિકોને સમાન હક મળે સમાન વિકાસ થાય એના માટે થઈ અને અમે પ્રયત્નશીલ છીએ જ્યારે ક્રિકેટ ગ્રાઉન્ડનું ખાતમુહૂર્ત થઈ રહ્યું હતું માનની મુરબી રક્ષિતભાઈના હાથે ત્યારે છોકરાઓના જે ચહેરા ઉપર સ્મિત હતું છોકરાઓને જે લાગણી હતી અને જે એમની ભાવના હતી કાલ બે દિવસથી અમે જાહેરાત કરી છે ને જ્યારે મને આ યુવા વર્ગના જે સપોર્ટ અને યુવા વર્ગના જે ફોન આવે છે ભાવુક થઈને ફોન આવે છે કે છોકરાઓ માટેનું ક્રિકેટનું માધ્યમ એક બહુ અત્યારે અગત્યનો અંક બની ગયો છે ક્રિકેટ હોય કે કોઈ પણ ખેલકૂદ હોય એટલે છોકરાઓ માટે હવે પ્રેક્ટિકલ માટે કસરત માટે હોય કે અગ્નિવિરની યોજના હોય પોલીસની ભરતી હોય એના માટે પણ ગ્રાઉન્ડ જરૂરી છે માત્ર ક્રિકેટ નહીં પણ અમારા ગામમાં બહુ સંખ્ય લોકો એવા છોકરાઓ છે જુવાનો એ ક્રિકેટ સાથે વધુ પડતા જોડાયેલા છે એટલે એ ક્રિકેટની જે એમની ત્રીસ વર્ષની માગણી હતી આવતી સુધી કોઈ પણ કાને ધરવામાં નથી આવી અને જ્યારે અમે આ પ્રથમ પગલું ભર્યું છે ત્યારે એ લોકોએ બહુ ઉત્સાહભર અમને વધાવી લીધું છે અને અમને એ એટલે સુધી કીધું છે કે અમારા તરફથી નાના છોકરાઓ છે પાંચ પાંચ સાત સાત હજાર પંદર હજાર સુધીની મેક્સિમમ પગારવાળા એ કે કાંઈક અમારે તથા યોગદાન આપવાનું આવે તો અમે યોગદાન આપીએ આ વસ્તુનું જે અવેલેબલ કરો છો તમે જે ફેસિલિટી એના માટે તમારો ખૂબ ખૂબ આભાર માની છે એટલે આભાર માનવ એ વાત ન હોય ગામના છોકરાઓ માટે ગામના પ્રથમ નાગરિક તરીકે જ્યારે અમારી ફરજ બનતી હોય કે દરેક ગામની દરેક સુવિધા ઉપલબ્ધ થવી જોઈએ એના માટે થઈને અમે પ્રયત્ન કરીએ છીએ આગળ પદ તરીકે મારા જ્યારે પત્ની આ ગામમાં નિમણૂક થઈ ત્યારથી એક તો પહેલાં તો અમારે સૌથી મોટી અને સૌથી અગત્યની સમસ્યા હતી એ સફાઈની હતી એટલે અમે સફાઈ માટે થઈને અત્યારે એક એક વિજને એક પૂરું કરી પાછો બીજા વિભાગમાં પણ અમે સફાઈનું ત્રણ દિવસથી અભિયાન ચાલુ કર્યું છે પછી આ વિભાગ માટે બહુ મોટી સમસ્યા એક સફાઈ એના પછી રોજગારી ધંધા રોજગાર પછી આરોગ્યને લગતી સેવાઓ શિક્ષણને લગતી સેવાઓ એ મુખ્ય મુદ્દા હતા અને એ મુખ્ય મુદ્દા ઉપર અમે અત્યારે તમે કોઈ પણ હાઈસ્કૂલ પ્રાથમિક શાળા કે પીએચસી સેન્ટરમાં જઈ અમે બોલીએ છીએ એવું નહીં પણ તમે સાબિત કરી શકો છો કે તમારી સાથે પંચાયત જોડાયેલા છે કે નહીં અમે આવ્યા ત્યારથી લઈને લગભગ અઠવાડિયામાં બે વાર આરોગ્ય કેન્દ્રની મુલાકાત મહિનામાં બેથી ત્રણ વાર શિક્ષણ શિક્ષણ પ્રાથમિક શાળા હાઈસ્કૂલ કે બાલમંદિર કે શિશુ મંદિર એ બધાની મુલાકાત અમે લેતા જ રહ્યા છીએ અને હજી ભવિષ્યમાં પણ અમારે મોટા કંડાગરા ગામને એક

તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હાજર ચૌદ માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી ગુરુના વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ 02928 એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર માનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ગર્વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગ કેટરિંગને લગતે દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ www.thebombaysteel.com અમારું no. સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર 16 18 ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાઇઘુની કાલબા દેવી રોડ મુંબઈ 400003 મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારી એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારી એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સિક્સ નાઇન થ્રી ઝીરો નાઇન ઝીરો એટ ટુ ફોર થ્રી એટ સિક્સ તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો